હા ભાઈ, રાજભા બોલે.
હા ભાઈ.
હું હતું ભાઈ પ્રવીણદાન હારે?
પ્રવીણદાન ને હું તો ઓળખતોય નતો ભાઈ, એ ગાયલું દેવા માંડ્યો ફોન કરીને.
હા હા.
હું તો કોણ છે એ પહેલી વાર ખબર પડી કે પ્રવીણદાન છે.
હા હા.
સીધી ગાયલું માં હામી, આ કઈ લાયકાત કહેવાય? ચારણમાં કોઈ નથી હારું કે એવું એમને.
હમ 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 પણ કઈક તમે કઈક રબારીઓને ફોન કરાવ્યા.
અરે પછી તો બધું થાય ને ભાઈ, પછી તો બધું. હું તમને અત્યારે માં હામી ગાળ્યું તો તમે કઈ ન કરો. હું તમને માં હામી ગાળ્યું સીધી ઓળખતોય ન હું દેવા માંડું, કાંઈ વાંક વગરની. અમે સારણ સમાજનું ગૌરવ વધાર્યું છે ભાઈ. અમે વડાપ્રધાને કોના નામ લીધા? કવિઓ કલાકારોના લીધા કે હમણાં મોદી સાહેબ ચારણત્વ વિશે બોલ્યા એમાં? અમે એટલા વર્ષથી રહી છે, જ્યાં જઈને દુનિયા સન્માન કરે, પગે લાગે છે. શું અમે સમાજના માટે ખરાબ કર્યું? કોઈ એક માણા એવડા મોટા સમાજમાં ખરાબ થયો હોય તો એમાં આખો સમાજ અત્યારે આપણી હારે બોલે છે, વીડિયા માફીના માગી બીજા મોકલે છે, તો આખા સમાજની વાત નહીં. અને વાતો તો જે વ્યાસની પરંપરા છે ઈ અમે કરી, ઈશ્વરદાસની પરંપરા છે ઈ, કાગની છે ઈ અમે બોલી છે. પછી તમે મારા શું નામ તમારું?
રામભાઈ ગઢવી બોલું પાલીતાણાથી.
તો આ તો રામભાઈ તમે તમારા મિત્ર હો, આપણે ઓળખતા હોય, બે વાર તમારે ત્યાં ભેળા થયા હોય ને પછી તમે પ્રોગ્રામમાં આવો, મારા ભાઈબંધ રામભાઈ આવે છે એમ હું ન કહું?
બરોબર છે.
તો એમાં શું મેં ભાટાઈ કરી એ તમે મને ખાલી સમજાવો. તમે કોઈ એના
આમાં તો રાજભા ગઢવી સમાજનું બહુ ખરાબ થયું છે. આમાં ગઢવી સમાજને આયરોએ આપણી માતાજીને બે ઓલામાં ગણી નાખ્યા છે.
પણ ઈ પણ હું ભેગો છું ને એમાં તો
દીકરીઓને ને એનાથી વખાણ કરે છે એમ કે છે ઈ. તો આપણે સમજી જવું પડે ને કે ઈ
તો એવા હોય ને ઘણા એવા છે.
કલાકારો જ વખાણ કરે ને હું કે તમે અમે તો કોઈ જગ્યાએ કરતા નથી કોઈના વખાણ.
પણ ઈ કોક માગવા ગયું હોય ને કર્યો, અમે થોડા, અમે તો હારા.
એટલે ઈ આપણને તમને બધાને કલાકારોને માંગવા વાળા જ ગણે છે, સમજો. મારે જેલમાં
અમે તો એને જવાબ દીધો ને.
પીકે જાડેજા કરીને હતો, એ એવું બોલ્યો હતો કે ગઢવા માંગવા વાળા હોય તને સાંજે મારવાનો છે, આ બંદી ખુલે એટલે તને મારવાનો છે કીધું.
અમે એને જવાબ દીધા છે ને, અમે દીધા છે, આવેદન દેવરાવ્યા છે.
કલાકારો તરફથી કોઈ કાંઈ ખાલી હકાભાઈએ વિડીયો બનાવીને મૂક્યો, બાકી કોઈ કલાકાર જાહેરમાં રોડે આવ્યો નથી.
અમે નથી મૂક્યા વિડીયા, અમારા નથી જોયા તમે?
તમારો વિડીયો હું તો આસામ હતો, હું હજી અત્યારે લખનઉ છું.
પછી યાર તમે ઈ અને સાંભળો, અમે જો આવેદન દેવરાવ્યા છે ગરીમાંથી લઈને બધે.
ગઢવીને શું છે એમ મારું કહેવાનું.
પણ ઈ મારે ને તમારે ઈ એને કહેવાનું હોય યાર, મને હોય મેં મને એને અટાણે આપણે ભેગું રહેવાનું હોય શું કરવાનું?
તમને નહોતી ખબર કે ઈ મારા બનેવી સાહેબ છે, હગા મારા હગા બનેવી છે પાછા.
અરે તમારા હગો ભાઈ હોય તો માં આમી ગાળ દે તો થાય ને બધું ભાઈ યાર. તમે હા,
રાજભા, હું એમ તમને કઉ છું, એને જે તમને ગાળ દીધી હોય ને તો તમે પ્રવીણ કાકાને ફોન કરી શકતા હતા, મને ફોન કરી શકતા હતા. તમારે જાણવું હતું કે આ ભાઈ કોણ છે, આ વ્યક્તિ.
નહીં ગાળ જાણવાનું હોય.
અને બીજું કે તમારો કોઈ ભાઈ એને એમ કીધું છે કે એને ઉપાડી લેવો છે.
અરે પણ ગાળ દે તો ગમે એને ઉપાડી લેવાનું.
ઈ છે ક્યાં અમને? મારી વાત સાંભળો, ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને?
તમે કયો ન્યા?
હું 2 દિવસમાં આવું છું ગુજરાતમાં. અત્યારે તો હું ગુજરાત બહાર છું. હું 2 દિવસમાં ગુજરાતમાં આવું છું, બરોબર? મને તમે કઈ જગ્યાએ મળશો?
કાંઈ વાંધો નહીં.
તમારું લોકેશન આપો કે હું લીલાપાણીના નહીં આવું કે જુનાગઢ આવું?
તમે આવજો, તમારું બગાડ્યું હોય તો આવજો તમે તમારે.
એમ નહીં, બગાડવાની વાત નથી. આ તો આપણે એક વિષય એવો છે કે તમે મારા બનેવી સાહેબ ને એમ કે ઉપાડી લેશું તો એવો તો હજુ નથી છો. રામ ગઢવીના બનેવી સામું જોવે, સાંભળો.
ગાળું દે તોય.
હે, ગાળું દીધી એટલે ક્યારે દીધી હોય તમને? આ તમને એમ કહી જાય છે કે માંગવા વાળા છો બે પૈસા તમે. આપણે ગાવી છે ત્યારે આપણને કહે છે.